નમસ્કાર, SAMATVA Academy Of Scienceમાં આપનું સ્વાગત છે. મિત્રો, SAMATVA વર્ષ 2024થી ધોરણ 8, 9, 10 સેકન્ડરી સેક્શન શરૂ કરવા માટે જઈ રહ્યું છે. SAMATVA એકેડમીની સ્થાપના 2021માં 11, 12 SCIENCE લેવલે JEE અને NEETમાં BHAVNAGARને નેશનલ લેવલ સુધી લઈ જઈ શકાય, ત્યાં સુધી મૂકી શકાય એવા વિદ્યાર્થીઓ આપી શકાય કે જે રાષ્ટ્રીય કક્ષાએ રેન્ક પ્રાપ્ત કરતા હોય એ માટે થયેલી. છેલ્લા 2 વર્ષમાં જ પ્રથમ બેચ અમારી 2023માં રિલીઝ થઈ, એમાં જ પ્રથમ પંક્તિના પરિણામો અમે આપી ચૂક્યા છીએ. NEETમાં વિદ્યાર્થી ઓલ ઇન્ડિયા કેટેગરી રેન્ક 74 ઉપર અમે ફર્સ્ટ બેચમાં જ ડિલિવર કર્યો છે. આ જ જે ફ્લો છે, આ જ મોમેન્ટમ છે, એને ધ્યાનમાં રાખીને 8, 9, 10th 2024થી અમે શરૂ કરી રહ્યા છીએ. છેલ્લા 18 વર્ષોથી અમે લોકો 11, 12 SCIENCE લેવલે જે કામ કરી રહ્યા છીએ એમાં 8th, 9th અને 10thથી વિદ્યાર્થીની પ્રેપરેશન છે એનું કેટલું ઇમ્પોર્ટન્સ છે એ પણ અમે સમજીએ છીએ. મિત્રો, 8, 9, 10thમાં 11, 12thનો પાયો રાખવામાં આવતો હોય છે. 11, 12thના એન્ડમાં જે એક્ઝામ આવે છે, વિદ્યાર્થી JEE માટે પ્રિપેર કરતો હોય કે NEET માટે પ્રિપેર કરતો હોય, આ એના કરિયર માટે ખૂબ જ અગત્યની પરીક્ષાઓ હોય છે. કારણ કે એક વખત એ પરીક્ષાઓ ક્રોસ કરીને વિદ્યાર્થી છે એ મેડિકલ બ્રાન્ચમાં જાય છે અથવા એન્જિનિયરિંગમાં જાય છે, પછી લાઈફ ટાઈમ માટે એ પ્રોફેશન સાથે જોડાયેલા રહે છે. આ પરિસ્થિતિમાં જ્યારે આટલું મોટું ડિસિઝન આપણે 12thના એન્ડમાં બનાવવામાં આવતું હોય તો એની તૈયારી માટે જે વિદ્યાર્થી 11thમાં દાખલ થાય છે એની પાસે 2 વર્ષનો ટાઈમ જ રહેતો હોય છે. અને જો ખરેખર જોવા માટે જઈએ તો આ ખૂબ ઓછો સમય છે આટલી મોટી પરીક્ષાઓ માટે. હવે આના માટે 8th, 9th અને 10th જો સેમ ઇન્સ્ટિટ્યૂટમાં રનિંગ હોય તો એનાથી વિદ્યાર્થીને પણ ખૂબ ફાયદો થઈ શકે અને જે ઇન્સ્ટિટ્યૂટ 11th અને 12th ચલાવે છે એને પણ તૈયાર વિદ્યાર્થી, ઓલરેડી પ્રિપેર સ્ટુડન્ટ મળશે તો એના પરિણામોને એ આના કરતાં પણ આગળ સુધી લઈ જઈ શકે. આ એક મોટિવ 8, 9, 10 શરૂ કરવા પાછળનો પણ અમારો છે. મિત્રો, SAMATVA એ શિક્ષકો દ્વારા સ્થાપવામાં આવેલી સંસ્થા છે. છેલ્લા 18 વર્ષોથી 11, 12 SCIENCE સાથે જોડાયેલા બધા શિક્ષકો, અલગ અલગ એક્સપિરિયન્સીસ છે બધાના, અલગ અલગ સંસ્થાઓમાં કામ કરેલું છે. એમાંથી મોટાભાગના શિક્ષકો એવા છે કે જે મારી સાથે લગભગ છેલ્લા 7, 8, 10એક વર્ષથી જોડાયેલા છે. આ બધા શિક્ષકો દ્વારા 2021માં SAMATVAની સ્થાપના કરવામાં આવેલ અને એઝ I said, જે core goal of the institution છે એ હતો કે એવી વિદ્યાર્થી કેન્દ્રીય સંસ્થા ઊભી કરવી કે જેમાં એક એવું એટમોસ્ફિયર ઊભું થાય કે જેમાં તણાવ મુક્ત રીતે વિદ્યાર્થી કોમ્પિટિટિવ એક્ઝામ્સની, JEE અને NEETની પ્રેપરેશન કરી શકે. શિક્ષકો અને વિદ્યાર્થીઓનું કો લિવિંગ પોસિબલ હોય એ માટે વધારેમાં વધારે સમય શિક્ષકો અને વિદ્યાર્થીઓ એકબીજાની સાથે વ્યતીત કરે. એટલે 11, 12thમાં તો ડે સ્કૂલનો આખો કોન્સેપ્ટ હોય છે કે જેમાં સવારથી લઈને સાંજ સુધી વિદ્યાર્થીઓ સાથે જ રહેતા હોય.
ઇવન સાંજે ઇન્સ્ટિટ્યૂટનો ટાઈમ તો 5:45એ પૂરો થઈ જતો હોય, પણ વિદ્યાર્થી અને શિક્ષકો રોકાઈને પોતપોતાના ડાઉટ્સ છે એ એકબીજા સાથે એડ્રેસ કરતા હોય, ડિસ્કસ કરતા હોય, પેપર ડિસ્કસ થતા હોય, એટલે ફૂલ ટાઈમ રનિંગ ઇન્સ્ટિટ્યૂટ આ હોય છે. કોરમાં અમે કોચિંગ મોડ્યુલ છીએ કે જે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ માટે પ્રિપેર કરતું હોય, એને કારણે વાતાવરણ પણ સંપૂર્ણ એવું જ છે કે જેવું નોર્મલી કોચિંગમાં હોય, અને એના કારણે એ શક્ય બને છે કે વિદ્યાર્થી સુધી અમે 1 to 1 personally જઈ શકીએ. 11th 12thમાં છેલ્લા 2 વર્ષ દરમિયાન, સમત્વની સ્થાપના પછીના 2 વર્ષ દરમિયાન જે સફળતા અમને મળી છે, જે વિદ્યાર્થીઓ સુધી અમે પર્સનલી એ રીતે પહોંચી શક્યા, એની કરિયરમાં ભાગીદાર થઈ શક્યા, જે વાલીઓ સાથે જોડાઈ શક્યા એમના બાળકોને સફળ બનાવવા માટે, એના પછી એ જ વસ્તુઓને કેરી ફોરવર્ડ કરી રહ્યા છીએ 8, 9, 10thમાં. 8, 9, 10thમાં પણ કોર ફિલોસોફી એ જ રહેશે કે જે 11 12 SCIENCE લેવલે અમે લોકો રન કરતા હોઈએ. ફેરફાર જે થશે એ એ થશે. આપણે બધા જાણીએ છીએ કે 8, 9, 10thની ઉંમર એ નથી કે જે સામાન્ય રીતે 11 12thના વિદ્યાર્થીની ઉંમર હોય છે, એટલે એટલું ઇન્ટેન્સ સ્ટડી આપવાનો કોઈ વિચાર નથી. પણ 8, 9, 10th લેવલે વિદ્યાર્થીના વિષય તરફના ઇન્ટરેસ્ટ બનતા હોય છે. આ જ ઉંમર દરમિયાન એ ગણિત અથવા વિજ્ઞાન કે કોઈ પર્ટિક્યુલર સબ્જેક્ટમાં કે ભાષાના વિષયોમાં એને રસ ઊભો થતો હોય છે. સો આ જ વર્ષો દરમિયાન જો એને સારા શિક્ષક અને સારું વાતાવરણ મળી રહે, એને પોતાના ગમતા વિષયમાં પ્રોત્સાહન મળી રહે, તો બની શકે કે વિદ્યાર્થીની કરિયર એને કારણે સંપૂર્ણપણે ચેન્જ થઈ જાય. આ જ હેતુસર 8, 9, 10thની આખી જે સિસ્ટમ છે એને અમે વિદ્યાર્થીના રસ કેન્દ્રી બનાવી છે કે ખરેખર વિદ્યાર્થીને જેમાં રસ છે એમાં એને પ્રોત્સાહન મળે, એવા જ શિક્ષકો હોય કે જેને પોતપોતાના સબ્જેક્ટમાં એટલો કોર ઇન્ટરેસ્ટ હોય કે જેને કારણે એ વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરી શકે, એને પોતાના વિષય તરફ રસ ઊભો કરી શકે, એવું એટમોસ્ફિયર આપી શકે કે જેમાં વિદ્યાર્થીનો એ રસ ગ્રો થાય. એને ધ્યાનમાં રાખીને આ સેકન્ડરી સેક્શન અમે લોકો શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. સેકન્ડરી સેક્શન છે એમાં અત્યારે જે રીતે ટ્રેડિશનલી બાકી બધી ઇન્સ્ટિટ્યૂટ અથવા સ્કૂલો કામ કરી રહી છે એના કરતાં અપ્રોચ અમારો સબ્જેક્ટ ટુ સબ્જેક્ટ અલગ રહેશે, પ્લસ ઓવરઓલ એટમોસ્ફિયરની રીતે પણ થોડો ડિફરન્ટ અપ્રોચ રહેશે. કોર આઈડિયા અમારો આ રહેશે કે વિદ્યાર્થી છે એને 11th અને 12th પછી આવનારી જે મેઇન પરીક્ષાઓ છે, JEE અને NEET, એના માટે પ્રિપેર કરવા. એને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓના ગણિત અને વિજ્ઞાનની અંદર રસ ઊભા થાય, મેથ્સ અને સાયન્સની અંદર એના ઇન્ટરેસ્ટ ઊભા થાય, આ ખૂબ અગત્યની વસ્તુ હોય છે.
મોટે ભાગે આ ઉંમરમાં વિદ્યાર્થીનો રસ એના શિક્ષક ઉપર ખૂબ આધાર રાખતો હોય છે. એટલે SAMATVA Academy Of Science એવા જ શિક્ષકો સાથે જોડાઈ રહ્યું છે કે જેને પોતાના સબ્જેક્ટમાં ડીપ ઇન્ટરેસ્ટ હોય, જેનું પોતાનું ખેડાણ હોય એ વિષયનું, અને જે વિદ્યાર્થીમાં પણ એટલો રસ ધરાવતા હોય કે જેને કારણે એ વિષય ભણાવવામાં એને મજા આવતી હોય, એ પોતે એ વસ્તુને એન્જોય કરતા હોય તો વિદ્યાર્થી સુધી એની વાત છે એ પહોંચાડી શકશે. એને ધ્યાનમાં રાખીને એવા શિક્ષકોની ટીમ સાથે કામ કરવા માટે જઈ રહ્યું છે કે જે ખરેખર પોતાના સબ્જેક્ટને લઈને ખૂબ ઉત્સાહિત હોય. ગણિત અને વિજ્ઞાન આપણે જાણીએ છીએ, મેથ્સ અને SCIENCE એ એના 11, 12 SCIENCE પછી આવતી પરીક્ષાઓ માટે અને ઓવરઓલ એની લાઈફમાં પણ આગળ વધવા માટે ખૂબ અગત્યના વિષયો છે. તો એના ઉપર સૌથી વધારે ભારણ રહેવાનું જ છે. NCERT દ્વારા પ્રકાશિત કરેલા સિલેબસ ઉપરાંત રેફરન્સ બુક્સ છે, રેગ્યુલર વર્કશીટ છે, એની ટેસ્ટ છે અને ખાસ તો એવું ઓબ્જેક્ટિવ ટેસ્ટ કે જે એને 11, 12th પછી આવનારી પરીક્ષાઓ માટે પ્રિપેર કરે. પ્રોબ્લેમ સોલ્વિંગ અપ્રોચ એનામાં ડેવલપ થાય, સાયન્ટિફિક ક્યુરિયોસિટી ઊભી થાય અને ક્રિએટિવિટી એનામાં જન્મે. આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને મેથ્સ અને સાયન્સનો ટોટલ સિલેબસ, એનું કરિક્યુલમ અમે લોકોએ પ્રિપેર કરેલું છે. આ ઉપરાંત ભાષાઓ પણ ખૂબ અગત્યનો વિષય બની જતી હોય છે જ્યારે આપણે 8, 9, 10thની વાત કરતા હોય ત્યારે. અને મિત્રો, મને ખરેખર ખૂબ આનંદ છે કે અમે ભાષાઓ માટે સાવ એક નવા અપ્રોચ સાથે જઈ રહ્યા છીએ. 8, 9, 10th શરૂ કરવાનું અમે વિચારતા હતા, એ દરમિયાન હું ઘણા બધા એવા લોકોને મળ્યો છું જે લોકો વર્ષોથી શિક્ષણ સાથે જોડાયેલા હોય, ભાષા શિક્ષણ સાથે પણ જોડાયેલા હોય અને બાળકોને ખરેખર ભાષા કેવી રીતે શીખવાડી શકાય એના વિશે જેણે ઘણું ઊંડાણથી સંશોધન કરેલા હોય અને એમાં રસ લીધેલો હોય, વર્ષો સુધી ભણાવેલું હોય. બધા લોકોના અભિપ્રાયોને ધ્યાનમાં લઈને ભાષા શીખવાડવાનો જે કોમન અપ્રોચ છે એ કંઈક એવો હોવો જોઈએ કે જેને કારણે વિદ્યાર્થી એને એન્જોય કરી શકે, ખરેખર એને એ શીખવી ગમે. મોટાભાગે આપણે એવું જોતા હોઈએ છીએ કે ભાષાના વિષયોમાં વિદ્યાર્થીઓનો આ વર્ષો દરમિયાન રસ ઓછો હોય છે અને એની અસર તરીકે 11, 12 સાયન્સમાં તો અમે રેગ્યુલરલી જોતા હોઈએ છીએ કે વિદ્યાર્થીઓની જે એક્સપ્રેસિવનેસ છે કે જેને કારણે એ પોતાની જાતને રજૂ કરી શકવા જોઈએ, પોતાની વાત સારી રીતે ઓછા શબ્દોમાં કોઈની પાસે પહોંચાડી શકવા જોઈએ, પોતે જે અનુભવે છે એ લખી શકવા જોઈએ, સારી કૃતિઓને માણી શકવા જોઈએ, સારી ફિલ્મો, સારા પુસ્તકો, સારી કવિતાઓ આને સમજી શકવા જોઈએ, માણી શકવા જોઈએ. આવું ઘણી વખત થતું નથી. આપણે મેથ્સ અને SCIENCE તરફ એટલા બધા ઓબ્સેસિવ થઈ જઈએ છીએ કે જેને કારણે જે લેંગ્વેજીસ છે એના તરફનું ધ્યાન આપણાથી ચૂકાઈ જાય છે અને એને કારણે એની પોતાની જે પોતાની વાતને રજૂ કરવાની ક્ષમતા છે વિદ્યાર્થીની એ રહેતી નથી અને એક ઉંમર પછી એને લાવવી પણ ખૂબ અઘરી છે. એને ધ્યાનમાં રાખીને ભાષાના અભ્યાસ માટે એક સાવ નવા અભિગમ સાથે જઈ રહ્યા છીએ. એના ક્લાસરૂમ ટીચિંગથી માંડીને એવા વિશેષજ્ઞો કે જે લોકો પોતાના ક્રાફ્ટમાં માસ્ટર હોય એમના વર્કશોપ દ્વારા અમુક કવિતાઓ, પ્રકરણો ભણાવવા, ગ્રામર અને લેખન ઉપર વધારે ફોકસ કરવું કે જેને કારણે વિદ્યાર્થી છે એ આ ઉંમરમાં પોતે જાતે લખતો થાય, વસ્તુઓને સમજતો થાય અને પોતાની વાતને રજૂ કરતો થાય. ઇવેલ્યુએશન સિસ્ટમ, મતલબ કે પરીક્ષા પદ્ધતિ એવી બનાવવી કે જેને કારણે વિદ્યાર્થીને જે વાર્તાઓ, નિબંધો કે પ્રવાસ વર્ણનો એ ભણે છે ટેક્સ્ટબુકમાં, એમાંથી પ્રશ્નો સીધા ન પૂછવામાં આવે. કારણ એ છે કે લેખકે અથવા કવિએ લખતી વખતે જે અનુભવો પોતાના એમાં શેર કર્યા છે એના વિશે પ્રશ્નો પૂછવાથી ઘણી વખત એનો જે આનંદ છે, એનો જે રસ છે અને એની જે મજા છે એ નથી રહેતી. અને સાહિત્ય છે એનો કોર પોઈન્ટ છે રસ. જો એ નથી રહેતો તો પછી ક્યારેય તે ભાષા આપણે શીખી શકતા નથી વ્યવસ્થિત રીતે. ભાષા બોલવાથી આવડે છે, સમાજથી આવડે છે, સામાજિક ઇન્ટરેક્શન્સથી આવડે છે અને સર્જનાત્મકતા છે એનો પાયો ભાષા છે. તો જ્યાં સુધી એની બેસિક વસ્તુઓ ઠીક નહીં થાય ત્યાં સુધી વિદ્યાર્થી ક્યારેય પોતાની જાતને પ્રોપરલી એક્સપ્રેસ નહીં કરી શકે. એટલે ભાષા શિક્ષકોનો પણ એવું એક ગ્રુપ અમે સાથે લઈને ચાલી રહ્યા છીએ. આ ઉપરાંત એવું એક આખું માર્ગદર્શક ગ્રુપ હશે કે જે લોકો વર્કશોપ દ્વારા અમુક ટોપિક્સને વિદ્યાર્થી સુધી પહોંચાડશે. ભાષાના લિમિટેડ લેક્ચર્સ હોય, પણ જે લેક્ચર્સ હોય એમાં જે કામ થાય છે એ એટલું ઇફેક્ટિવ હોય કે એના એન્ડ ગોલ આપણાથી અચીવ થાય. એટલે માત્ર મેથ્સ અને SCIENCE જ નહીં, ભાષાઓ ઉપર પણ પૂરતું ફોકસ રહે. સામાજિક વિજ્ઞાન જેવા વિષયો છે કે જેના ઉપર પણ ઘણી વખત આપણે એવી રીતે એને ભણાવતા હોઈએ છીએ કે જેને કારણે વિદ્યાર્થી ગોખવા માટે પ્રેરાતો હોય, એના પણ અપ્રોચને સાવ બદલી રહ્યા છીએ. જેમ કે વિદ્યાર્થી જોગ્રાફીથી પ્રોપરલી માહિતગાર થાય એના માટે એને અલગ અલગ દેશો વિશેની ઇન્ફોર્મેશન અને એ રસપ્રદ રીતે, માત્ર એને ગોખવા માટે કે એમ નહીં, આપણું પોતાનું બંધારણ, આપણું નાગરિક શાસ્ત્ર એને પણ ઇન્ટરેક્ટિવ રીતે ભણાવી શકાય. ઇતિહાસની પ્રોપર સમજ માટે ડોક્યુમેન્ટરી સિરીઝીસ છે, ફિલ્મો છે, આ બધી વસ્તુઓને આધારે ઇતિહાસને સ્ટેપ બાય સ્ટેપ એને ગળે ઉતારવામાં આવે અને ખરેખર એમાંથી શું લર્નિંગ્સ છે, એમાંથી શું શીખવાનું છે એ એને સમજાવવામાં આવે. આ બધી વસ્તુઓ સામાજિક વિજ્ઞાનમાં પણ ઇન્વોલ્વ કરી રહ્યા છીએ. SCIENCE છે તો એમાં 50% સિલેબસ લેબોરેટરીમાં જ ચાલતો હોય, બાકી પ્રવૃત્તિઓ બધી થતી હોય, વિદ્યાર્થી જાતે એક્સપેરિમેન્ટ કરતો હોય, એ પોતે જ સાયન્ટિફિક ઇન્સ્ટ્રુમેન્ટને હાથમાં લઈને એ પોતે જ સમજતો હોય, એ પોતે જ એક્સપેરિમેન્ટ કરતો હોય. આ બધી વસ્તુઓ ખૂબ જરૂરી છે. આ ઉપરાંત રમતગમત, સ્વાસ્થ્ય છે એના ઉપર પણ પૂરતું ફોકસ હોય. એને ગમતી એક્ટિવિટી છે જેમ કે ડ્રોઈંગ છે, સંગીત છે, રમતગમત છે, રીડિંગ છે, આ બધી એક્ટિવિટીને પણ પ્રોત્સાહન આપવા માટે સતત પ્રવૃત્તિઓ છે એ આખા વર્ષ દરમિયાન આ પ્રકારની શરૂ હોય. સો એવા એક હોલિસ્ટિક અપ્રોચ સાથે Samatva Academy 8, 9, 10th શરૂ કરવા માટે જઈ રહ્યું છે. 8, 9, 10thનો સમગ્ર આખો વિભાગ છે જે એ કલ્પેશભાઈ વ્યાસ મેનેજ કરવાના છે. કલ્પેશભાઈ વ્યાસ એના વિશે થોડી વાત કરશે.
આત્મીય વાલીગણ અને વહાલા વિદ્યાર્થી મિત્રો, હું કલ્પેશ વ્યાસ સમગ્ર SAMATVA પરિવાર વતી આપનું અભિવાદન કરું છું. સમત્વમ યોગ ઉચ્યતે યોગ કર્મસુ કૌશલમ એ ગીતાના મુદ્રાલેખથી શરૂઆત થયેલી અને સ્થાપિત થયેલી આ SAMATVA સંસ્થા કે જેની સ્થાપના શિક્ષકો દ્વારા અને વિદ્યાર્થીઓ માટે જ કરવામાં આવી છે. આવો એક ઉમદા હેતુ અને ઉદ્દેશ્યથી શરૂ થયેલી આ સંસ્થાનો પહેલો બેચ 12 સાયન્સનો બેન્ચમાર્ક કહી શકાય તેવા રિઝલ્ટ સાથે પ્રસ્થાપિત થઈ ચૂક્યો છે. વિદ્યાર્થીઓ સંસ્થામાં આવે, આનંદપૂર્વક હોંશે હોંશે આવે, અભ્યાસ કરવાનું એને જાતે મન થાય. શાળામાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા બૌદ્ધિક વિષયો છે એને ખૂબ સરળતાથી અને રસપૂર્વક શીખે, એને આત્મસાત કરે અને સાથે સાથે ચિત્ર, સંગીત, રમત અને કમ્પ્યુટર જેવા, જેને આપણે ખરેખર ગૌણ સબ્જેક્ટ કહીએ છીએ, પણ ખરેખર એ ગૌણ નથી, એ વિદ્યાર્થીઓની સ્કિલ ડેવલપ કરવા માટે ખૂબ જરૂરી છે. સર્વાંગીણ વિકાસ થાય એટલા માટે અતિ આવશ્યક છે. તો તેવા વિષયોને પણ અમે એટલો જ ભારપૂર્વક અને રસપૂર્વક છે એ વિદ્યાર્થીઓને શીખવવા માગીએ છીએ અને વિદ્યાર્થીઓનો સર્વાંગીણ વિકાસ થાય, તેનો ભાવાત્મક જગત ખીલે, કલ્પના જગતનો વિકાસ થાય અને અભ્યાસ પ્રત્યેનું એનું એટીટ્યૂડ છે એ ખરેખર કેળવાય અને આવનારી જે NTSC, TST અને ઓલિમ્પિયાડ જેવી પરીક્ષાઓ માટે થઈ અને એ સજ્જ બને એવા હેતુથી અમે આ વર્ષથી ધોરણ 8, 9 અને 10નો ફાઉન્ડેશન પ્લસ BOARD નો સેકન્ડરી એજ્યુકેશનનો પ્રોગ્રામ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપને હું સૌને એટલું ચોક્કસ કહેવા માગીશ કે સમત્વએ પહેલાં જ વર્ષે એનો બેન્ચમાર્ક કહી શકાય એવા રિઝલ્ટો ડિલિવર કર્યા છે. સમત્વની સ્ટ્રોંગ એજ્યુકેશન સિસ્ટમ, એની testing methods as well as એનું જે કાઉન્સેલિંગ છે, દરેક વિદ્યાર્થીની નાનામાં નાની બાબતની કાળજી રાખવાની, તેને માર્ગદર્શન આપવાનું, અટકતો હોય ત્યાં એની આંગળી પકડી અને ચલાવવાનો પ્રયત્ન કરવાનો, આ જે એક અભિગમ જે કેળવ્યો છે 11-12 સાયન્સમાં, તે જ અભિગમથી અમે ધોરણ 8, 9 અને 10માં જવા માગીએ છીએ. અને આ અભિગમથી જ બાળકો છે એ હોંશે હોંશે એ શાળાએ આવતા, અભ્યાસ કરતા, જાતે કામ કરતા શીખે.
અને અભ્યાસ એટલે ખરેખર તો માણવું અને જાણવું. અને બાળકો છે એ આ વિદ્યાર્થીઓ છે એના વિદ્યાર્થીના ધોરણ 8, 9ના, 10ના મહત્ત્વના કહી શકાય એવા પાયાના વર્ષમાં એ આવનારી ભવિષ્યની જે ચેલેન્જીસ છે એ ચેલેન્જીસ છે એ એકદમ મક્કમ મનથી એ ઉપાડવા તૈયાર થાય, સામાજિક રીતે એનો વિકાસ થાય, શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધે, સમાજમાં, રાષ્ટ્રમાં, કુટુંબના એ એક પોતાનું આગવું નામ છે એ કાઢે, એવા ઉમદા હેતુથી શિક્ષકો દ્વારા સ્થાપિત અને વિદ્યાર્થીઓ માટે ચાલતી આ સંસ્થામાં અમે ખરેખર ખૂબ જ લાગણી તો અનુભવીએ છીએ, પણ સાથે સાથે અંતરનો હર્ષ પણ અનુભવીએ છીએ કે ભાઈ BHAVNAGAR ની અંદર શરૂઆતના વર્ષોમાં જ એક સારી એવી સંસ્થા છે એ વિદ્યાર્થીઓ છે એના માટે કામ કરી રહી છે. તો આવનાર વર્ષની અંદર આપ બધા જ વાલીઓ ચોક્કસ રીતે અમારા કેમ્પસની વિઝિટ કરો, અમારી એજ્યુકેશન સિસ્ટમથી વાકેફ બનો, વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ હશે એ અમે આપવાનો અહીંથી અમારો સમગ્ર ટીમનો એવો પ્રયત્ન હશે. આશા રાખીએ કે આ એક ઉમદા હેતુ અને એક ઉમદી સફરમાં આપ સૌ અમારી સાથે જોડાઓ અને વિદ્યાર્થીઓ છે એની એક ઉત્તમ કારકિર્દી બનવામાં અમે નિમિત્તરૂપ બનીએ. અસ્તુ.